19 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના શિનોર તાલુકાથી. શિનોર તાલુકાના નર્મદા નદી કિનારાના 11 ગામોમાં ઓગસ્ટ મહિનામાં નર્મદા નદીના પાણી ફરી વળતા પાકોને ભારે નુકસાન થયું હતું. તેમ છતાં 4 માસ થયા છતાંય હજુ ખેડૂતોને નુકસાનીનું વળતર ના ચૂકવતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શિનોર તાલુકામાં ગત ઓગસ્ટના અંતમાં ઉપરવાસના ભારે વરસાદ તથા નર્મદા ડેમમાંથી સતત 2 દિવસ નર્મદા નદીમાં છોડવામાં આવેલા પાણીના કારણે નર્મદા નદીમાં સર્જાયેલા પૂરની સ્થિતિના કારણે નર્મદા નદી ગાંડીતૂર થતાં શિનોર તાલુકાના નર્મદા નદી કિનારાના બરકાલ, મોલેઠા, ઝાંઝડ, કંજેઠા, દામાપુરા, શિનોર, માલસર, માંડવા અને દિવેર ગામની સીમમાં નર્મદા નદીના પાણી ફરી વળ્યા હતા અને 3 દિવસ સુધી નર્મદા નદીના પાણી ખેતરોમાં ભરાઈ રહેતા કેળા, કપાસ, તુવેર, દિવેલા સહિતના પાકોને ભારે નુકસાન થવા પામ્યું હતું. શિનોર તાલુકામાં અતિવૃષ્ટિથી થયેલા નુકસાન અંગે સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં ગ્રામસેવકો દ્વારા નુકસાનની સર્વેની કામગીરી પૂર્ણ કરાઈ હતી. 4 માસ થયા છતાં હજુ સુધી શિનોર તાલુકાના નદી કિનારાના 11 ગામોના ખેડૂતોને નુકસાનીનું વળતર ના ચૂકવતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. દિવેર ગામના ખેડૂતોએ જણાવ્યું હતું કે ઓક્ટોબરમાં યોજાયેલા કરજણ શિનોર વિધાનસભાની પેટા ચૂંટણીમાં પ્રચાર અર્થે આવેલા નેતાઓને અનેકવાર અતિવૃષ્ટિથી થયેલા નુકસાની વળતર અંગે રજૂઆતો કરી હતી, તેમ છતાં હજુ સુધી નુકસાનીનું વળતર મળ્યું નથી.
શિનોર તાલુકાના દિવેર ગામેથી ખેડૂત શ્રી પટેલ જ્યોતિન્દ્રભાઈ કાંતિભાઈ બોલું છું. નર્મદા નદીમાં ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું અને એના કારણે જે નુકસાન થયું છે, તો એ સરકારને વળતર ચૂકવવું નથી. અને આ તુવેર જોઈ લો, નદીને નર્મદાના પૂર પછી તુવેર વાયેલી છે તો આટલી આટલી છે, આ તુવેર ક્યારે પાકશે? તો વહેલી તકે આ વળતર ખેડૂતોની માંગ છે, ચૂકવવામાં આવે તો સારું છે. દરેક ધારાસભ્યો જોઈને ગયા છે કે અમે ઉપર રજૂઆત કરીશું. આજે ચૂંટણી ગયે 2-3 મહિના થઈ ગયા છે તો પણ કોઈક વળતર ચૂકવવામાં આવતું નથી. ધારાસભ્યોને, સંસદ સભ્યોને રજૂઆત કરી છે, સંસદ સભ્ય, ધારાસભ્ય બંને જોઈને ગયા છે અને વાયદા કરેલા છે, હજુ કશું કર્યું નહીં. તો વહેલામાં વહેલી તકે ખેડૂતોની માંગ છે કે વળતર ચૂકવવામાં આવે.